નમસ્કાર મિત્રો, આજે આ માલધારીએ તેની પત્નીને આ વૃદ્ધ માણસની બધી વાત જણાવી દીધી કે બધું જ ભોજન તે ખાઈ જાય છે. ત્યારે આ માલધારીની પત્ની કહે છે કે સ્વામીનાથ, આવી રીતે આપણે આમ મહારાજ સાથે દગો ના કરવો જોઈએ, ભલે આપણું મોત થવું હોય તો થઈ જાય, પરંતુ સુરજસિંહને આ વાત આપણે કોઈ પણ ભોગે જણાવવી પડશે, નહીતર આ કામરૂ દેશથી આવેલો માણસ કે જે ગમે ત્યારે આપણા નેહડાને અને આ સુરજસિંહના આખા રજવાડાને સમાપ્ત કરી શકે એવી તાકાત ધરાવે છે. અને આમ વાતચીત થઈ રહી છે ત્યાં તો પેલો વૃદ્ધ માણસ કે જે દરવાજા હોહરવો આ માલધારી અને તેની પત્ની પાસે આવી જાય છે અને આવીને કહેવા લાગ્યો કે જાઓ, તમારે અત્યારે સુરજસિંહને જઈને કહેવું હોય તો તમે કહી શકો છો, પરંતુ ત્યાં પહોંચો એ પહેલાં જો બંનેને પછાડીને ના મારી નાખું તો મારું નામ નહીં. ત્યારે હવે આ માલધારીની પત્ની યુક્તિ કરે છે ને કહે છે કે ના ના, અમારી ભૂલ થઈ ગઈ, મેં તમને જોયા ન હતા એટલે હું આવું બોલી ગઈ, પરંતુ સાચી વાત તો એ છે કે હું હવે જાતે જ તમને ભોજન આપીશ અને એ પણ તમારે હવે રાત્રે ભૂખ્યું નથી રહેવાનું, અહીંયા મારા ઘરે આવી અને જમીને ચાલ્યા જજો, કોઈને ખબર નહીં પડે. ત્યારે આ વૃદ્ધ માણસ કહે છે કે હવે તમારી અક્કલ ઠેકાણે આવી, પરંતુ જો તમારા બંનેમાંથી હવે ત્રીજા કોઈ માણસને આ વાતની જાણ થશે ને તો સમજી લેજો કે તમારું આવી બન્યું. ત્યારે બંને હાથ જોડીને કહેવા લાગ્યા કે ના ના, અમે હવે તમારી સાથે ક્યારેય ગદ્દારી નહીં કરીએ. અને આમ આજે તો આ વૃદ્ધ માણસ એમના ઘરે બનાવેલું જેટલું પણ ભોજન હતું એ બધું ખાઈ અને પછી પાછો ત્યાંથી ચાલ્યો જાય છે અને આ ગાયોના ધણ ભેગો જઈ અને આરામથી બેસી જાય છે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે બીજા દિવસની વહેલી સવારે માલધારીની પત્ની કે જે ઘણું બધું ભોજન બનાવી અને વનવગડે એના પતિ સાથે મોકલે છે. અને જેવો માલધારી ગાયોના ધણને લઈ અને વનવગડે પહોંચ્યો એની સાથે જ પેલી માલધારીની પત્ની કે જે એના પાડોશીની પાસે પહોંચી અને ત્યાં જઈ અને આ બધી જ વાત કરે છે કે અમારી સાથે આવું બન્યું છે અને હે ભાઈ સાંભળ, આટલા દિવસ તો તે વનવગડે અમારું ભોજન જમતો હતો, પરંતુ હવે તો તે અમારા ઘરે આવીને હવે તે જમવા લાગ્યો છે. અને મુખ્ય વાત તો એ છે કે જો આ વાત સુરજસિંહને ખબર નહીં પડે ને તો આ માણસ પકડાશે નહીં, અને જો પકડાશે નહીં ને તો સુરજસિંહનું રજવાડું ગમે ત્યારે ભારે સંકટમાં આવી શકે એમ છે. માટે ગમે તેમ કરી અને આને ઉઘાડો પાડવાનો છે. તો શું તમે સુરજસિંહ સુધી આ વાત પહોંચાડશો ખરા? ત્યારે તે કહે છે કે મારા રાજ્યને રક્ષા માટે જો કદાચ મારો જીવ આપવો પડે ને તો પણ મારા જીવનો બલિદાન આપી દઈશ, પરંતુ એ માણસને હું ઉઘાડો પાડ્યા વગર તો નહીં રહું. ત્યારે આ માલધારીની પત્ની કહે છે કે તો તમે સમય બગાડ્યા વગર અત્યારે જ સુરજસિંહના રજવાડામાં જાઓ અને જઈ અને આ વાતનો ખુલાસો કરો. અને આમ પછી તો એ પાડોશી ભાઈ હાથમાં લાકડી લઈ અને ત્યાંથી નીકળ્યો છે અને ચાલતો ચાલતો તે બપોર સુધીમાં તે સુરજસિંહના રજવાડામાં પહોંચે છે અને સુરજસિંહના રજવાડામાં પહોંચી અને સિપાહીઓને કહે છે કે મારે સુરજસિંહ સાથે ખૂબ જ જરૂરી વાત કરવી છે. ત્યારે પહેલાં તો સુરજસિંહ સાથે વાત કરવા દેવામાં આવતી જ નથી, પરંતુ જ્યારે તે માણસ એટલું કહે છે કે મેં એવા વૃદ્ધ માણસને જોયો છે કે જે અઢળક ભોજન જમી જાય છે અને તે પોતાનું રૂપ પણ આસાનીથી બદલી નાખે છે. અને ત્યારે સિપાહીઓએ સુરજસિંહને જઈને કહ્યું કે સુરજસિંહ, પેલો માણસ તમને સવારથી મળવા માટે આવ્યો છે, શું એને તમારી પાસે મોકલું? ત્યારે વિજયસિંહને ગાંગી કહે છે કે એને પછી મોકલજો, કારણ કે અત્યારે અમે પેલા માણસને શોધવા માટે એક નવી ચાલ રચી રહ્યા છીએ. ત્યારે પેલા સિપાહીઓ કહે છે કે પણ ગાંગી, એ માણસ એના જ સમાચાર લઈને આવ્યો છે. એનું કહેવું છે કે એમના ગામમાં એવો માણસ આવ્યો છે કે જે વેશપલટો આસાનીથી કરે છે અને ઘણું બધું ભોજન એકલો ખાઈ જાય છે. ત્યાં તો ગાંગી કહે છે કે તો એ માણસને ઝટ મોકલો. અને પછી સુરજસિંહ, વિજયસિંહ અને ગાંગી ત્રણેય જણા એ માણસને પોતાના કક્ષમાં બોલાવે છે ને કહે છે કે બોલ ભાઈ, તારે શું કહેવું છે? ત્યારે તે કહે છે કે મારા ઘરની બાજુમાં એક માલધારી અને એની પત્ની રહે છે અને તેમને ગાયોનું ધણ છે અને સો જેટલી ગાયોના ધણમાં એક અજીબ પ્રકારની ગાય આવી છે. અને જ્યારે આ માલધારી બપોરે ભોજન લઈ અને જ્યારે તે વન વગડે જાય ને ત્યારે પેલી ગાય એક વૃદ્ધ માણસનું સ્વરૂપ ધારણ કરે છે અને ભોજન બધું ખાઈ જાય છે. અને જ્યારે આ વાત મને ખબર પડીને મેં આ માલધારીની પત્નીને જણાવી, ત્યારે માલધારીની પત્ની કહે છે કે આપણે સુરજસિંહને આ વાત જણાવી દઈએ. પરંતુ રાત્રે એ વૃદ્ધ માણસ એમના ઘરે પહોંચી જાય છે અને એમને ધમકાવે છે કે તમે જો આ વાત સુરજસિંહને કરીને તો સમજી લેજો કે તમને બંનેને તો મારી નાખીશ, પરંતુ તમારી જેટલી પણ ગાયો છે ને એ બધી ગાયોને હું પૂરી કરી નાખીશ. પરંતુ એ માલધારીની પત્નીએ મને આ બધી જ વાત જણાવી છે ને કહ્યું છે કે તમે જઈને આ વાત સુરજસિંહને કરો કે પેલો માણસ રોજ સવારે મારા ધણીનું બનાવેલું ભોજન કે જે વનવગડે ખાઈ જાય છે અને આ રીતે અમને હેરાન કરે છે અને મારી નાખવાની ધમકીઓ આપે છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને સુરજસિંહ કહેવા લાગ્યા કે ગાંગી, આ માણસ પકડાઈ ગયો. આ બીજું કોઈ નહીં પરંતુ આ એ જ છે કે જેને આપણે એક મહિનાથી શોધી રહ્યા છીએ. ત્યારે ગાંગી કહે છે કે પણ હું એ માલધારીને સારી રીતે ઓળખું છું અને એનું ભોજન જ્યારે ચોરાતું હતું ને ત્યારે જ મેં તેને કહ્યું હતું કે આ રીતે તું તારા ભોજનના ચોરનારને પકડી શકે છે, પરંતુ માલધારી મારી સામું ખોટું બોલી ગયો અને એણે મને એમ કહ્યું હતું કે આ ભોજન તો મારો મિત્ર ખાઈ જાય છે. પરંતુ હવે હું એને છોડીશ નહીં અને એ વૃદ્ધ માણસને ઘસડી અને પાછો અહીંયા ના લાવું તો હું પણ ગાંગી નહીં. ત્યારે આ સુરજસિંહ કહે છે, તો ગાંગી બોલ, અત્યારે જ રાતોરાત જવું છે? ત્યારે ગાંગી કહે છે કે ના ના સુરજસિંહ, એવી રીતે એને નથી પકડવાનો, એને જરા પણ ખબર પડશે ને તો તે અહીંયાથી ભાગી જશે, માટે આપણે એને એમ નથી પકડવો, પરંતુ હવે મારે એક યુક્તિ કરવી પડશે અને એ યુક્તિ દ્વારા એને આપણે પકડીશું. ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, એવી તો તું કઈ યુક્તિ કરીશ અને કેવી રીતે એને પકડીશ? ત્યારે ગાંગી કહે છે કે હવે તમે ખાલી જોતા જાઓ હું શું કરું છું. આમ કહીને ગાંગી પેલા માલધારીનું સ્વરૂપ ધારણ કરે છે અને પછી પેલા માણસને કહેવા લાગી કે બોલ, પેલો માલધારી આવો જ દેખાય છે ને? ત્યારે સૌ પ્રથમ તો આ વાત જણાવવા આવેલો માણસ ગભરાણો અને પછી સુરજસિંહ તેને કહે છે કે તું ચિંતા કરીશ નહીં, આ ગાંગી પણ કામરૂ દેશની વિદ્યાઓ જાણે છે અને એ પણ વેશપલટો કરી શકે છે. બોલ, તારો પાડોશી માલધારી આવો જ લાગે છે ને? ત્યારે તે કહે છે કે હા, તે આ જ લાગે છે. તને અને એમને બંનેને ભેગા ઊભા કર્યા હોય ને તો કોઈ ઓળખી ના શકે કે આ કોણ છે. ત્યારે ગાંગી કહે છે કે તો વિજયસિંહ સાંભળો, આવતીકાલે ભોજન લઈ અને હું પોતે માલધારી બનીને ગાંગી જઈશ અને પછી તમે જોજો હું એને કેવું ભોજન જમાડું છું અને જુઓ પછી એની શું હાલત થાય છે. ત્યારે સુરજસિંહ કહે છે કે વાહ ગાંગી, આ યુક્તિ સૌથી સારી છે અને હા, પણ ધ્યાન રાખજે કે એ તને ઓળખી ના જાય અને એ તારાથી છટકી ના જાય. ત્યારે ગાંગી કહે છે કે એ મને જોવાની હિંમત નહીં કરે, કારણ કે રોજ તે માલધારીની સાથે રહે છે અને માલધારીની સાથે તો ઓછો રહે છે પણ ગાયોના ધણમાં વધારે રહે છે, માટે હું એના હાથમાં તો નહીં આવું. અને આમ પેલા માણસને કહ્યું કે હું તને જે કહું ને એવું તું એ માલધારીના ઘરે જઈને કહી દેજે અને આવતીકાલે હું આવી જઈશ. ત્યારે ગાંગી આ સંદેશ લઈને આવેલા માણસને બધું સમજાવી દે છે અને પછી એ માણસ ત્યાંથી ચાલી નીકળ્યો અને ચાલતો ચાલતો તે પોતાના ઘરે પહોંચે છે અને રાત્રે તો તે સૂઈ જાય છે, ક્યાંય પણ જતો નથી. અને રાત્રે પેલો વૃદ્ધ માણસ પાછો આ માલધારીના ઘરે જમવા આવે છે અને જમી અને પાછો ગાય બની અને પાછો ગાયોના ધણમાં જઈને બેસી જાય છે. અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે વહેલી સવારે એ પાડોશી આ માલધારીના ઘરે પહોંચી જાય છે અને કહે છે કે હે ભાઈ, તારે આજે ગાયોનું ધણ લઈને નથી જવાનું, ગાયોનું ધણ લઈને કોઈ બીજું જશે અને પેલા માણસને આજે પકડવાનો છે. ત્યારે માલધારી કહે છે કે આ બધું શું છે?
ત્યારે માલધારીની પત્ની કહે છે કે સુરજસિંહ સુધી આ વાત પહોંચી ગઈ છે અને હવે તેઓ આપણી રક્ષા કરવા માટે આવી જશે. પરંતુ ત્યાં તો એક સમડી બારીમાંથી ઉડી અને એમની પાસે આવીને બેસે છે અને જેવી આ સમડી આ રૂમમાં આવીને બેઠી ત્યારે આ માલધારી અને તેની પત્ની કહેવા લાગ્યા કે આવડું મોટું જનાવર આપણા ઘરમાં ક્યાંથી આવ્યું? ત્યારે પેલો પાડોશી કહે છે કે આ જનાવર નથી, પરંતુ આ તો સુરજસિંહનો માણસ છે અને તે કામરૂ દેશની વિદ્યા જાણે છે. હવે તારા અસલી સ્વરૂપમાં આવી જા ગાંગી. ત્યારે સમડીમાંથી ગાંગી એ બાઈની સામે જ્યારે પોતે ગાંગી બની જાય છે ને ત્યારે આ માલધારી અને એની પત્ની પહેલાં તો ચોંકી જાય છે, પરંતુ ગાંગી સમજાવે છે કે પેલો માણસ જેમ આ બધા જ માણસોનું રૂપ ધારણ કરે છે ને એમ હું પણ બધી જ વિદ્યાઓની જાણકાર છું અને હું સુરતસિંહના રજવાડામાં અને આ માનવ કલ્યાણના કાર્યમાં મારી શક્તિનો પ્રયોગ કરું છું અને પેલો વૃદ્ધ દુષ્ટ માણસ કે જે માણસોને મારી નાખવામાં કામ કરે છે, પરંતુ હે માલધારી, આજે તારે ઘરે રહેવાનું છે અને તારું રૂપ ધારણ કરી અને હું એના માટે ભાથું લઈને જઈશ અને પછી હું એને પકડી લઈશ અને તમે બધા બચી જશો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને માલધારી કહેવા લાગ્યો કે પણ તું મારા જેવું રૂપ ધારણ કરીશ તો એને ખબર નહીં પડે? ત્યારે ગાંગી કહે છે કે ખબર તો નહીં પડવા દઉં, ખાલી તમે જુઓ મારો ચમત્કાર. આમ કહીને ગાંગી એ માલધારીનું સ્વરૂપ ધારણ કરી અને તેની સામું ઊભી રહી જાય છે. ત્યારે માલધારી કહેવા લાગ્યો કે અરે વાહ, આ તો હું પણ ના ઓળખી શકું, મારી પત્ની પણ ના ઓળખી શકે એવું રૂપ ધારણ કર્યું છે તમે. અને પછી ગાંગી માલધારીની પત્નીને કહે છે કે લાવ બહેન, એ ભાથું હવે મને આપી દે, આજે હું માલધારી બની અને એને ભોજન જમાડવા માટે જાઉં છું. પછી ગાંગીએ ભોજન લીધું ખભે અને પછી તે પોતાના વાડે જાય છે અને ગાયોના ધણને લઈ અને વનવગડા બાજુ ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ માલધારી અને તેની પત્ની અને પેલો પાડોશી ત્રણેય જણા ઘરમાં બેઠા બેઠા વાતો કરે છે કે શું આ ગાંગી એ માણસને પકડી લેશે ખરા? ત્યારે પેલો પાડોશી કહે છે કે હા, ગાંગી એને આરામથી પકડી લેશે, કારણ કે એ માણસ જેટલી વિદ્યાઓ શીખેલો છે ને એના કરતાં બમણી વિદ્યાઓ ગાંગી જાણે છે અને તે ખૂબ જ શક્તિશાળી છે અને આપણે હવે ડરવા જેવી કોઈ વાત નથી. અને આમ આ બાજુ હવે ગાંગી ભાથું લઈ અને વનવગડે પહોંચે છે અને જ્યાં પેલો માલધારી જે ઝાડની ડાળ ઉપર જે ભાથું લટકાવતો હતો ત્યાં લટકાવી અને પછી આ માલધારી આરામથી ત્યાં આરામ કરવા માટે સૂઈ જાય છે. અને જ્યારે બપોરનો સમય બન્યો ત્યારે પેલી ગાય હવે ભૂખી થાય છે અને તે ચાલતી ચાલતી આ માલધારીની પાસે આવે છે અને આવી અને જાતે જ ભોજન ઉતારી અને તે ભોજન જમવા માટે ત્યાં બેસી જાય છે. ત્યારે ગાંગી માલધારીના રૂપે તેની પાસે બેસે છે અને બેઠી બેઠી ટગર ટગર આ માણસની સામું જોઈ રહી છે.
કે આ માણસ કેટલો દુષ્ટ કહેવાય કે બીજાનું ભોજન આજે એક એક મહિનાથી જમે છે અને મારા હાથમાં આવતો પણ ન હતો, પણ હવે આને કોણ બચાવશે? આમ કહી અને ગાંગી કહે છે કે આરામથી ખા ને છેલ્લી વાર ખા. ત્યારે જ્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળ્યા ને કે છેલ્લી વાર ખા, ત્યારે તે આ માલધારીની સામું જુએ છે અને તેની આંખોમાં આંખો નાખીને જોયું ત્યારે તે સમજી ગયો કે આ માલધારી તો નથી જ. અને પછી મિત્રો ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.